ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગટિયાએ માંગરોળ ફટાકડા બજાર ખુલ્લું મૂક્યું. માંગરોળ માળિયાના ધારાસભ્યના હસ્તે ફટાકડાની આતશબાજી કરીને રિબિન કાપી ફટાકડા બજાર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. માંગરોળ ખાતે આવેલ પાણીની ટાંકી પાસે આવેલા ફટાકડાના વેચાણ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને ફટાકડા બજાર ઓપનિંગ માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગટિયાના હસ્તે રિબિન કાપીને બજાર ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગટિયા સહિત આગેવાનો હાજર રહ્યા હતા. માંગરોળમાં દર વર્ષની જેમ વખતના રાહત ભાવે ફટાકડા વેચાણનું આયોજન કરવામાં આવેલ, જેમાં લોકોને વ્યાજબી ભાવે દિવાળીના તહેવારમાં પરવડે અને નજીવા ભાવમાં અવનવી વેરાયટીની બજાર ખુલ્લી મુકાતા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગટિયા સાથે પૂંજાભાઈ બારિયા, કિશાન પરમાર, તાલુકા ઉપપ્રમુખ બાલુ કોડિયાતર, રાકેશ ભરડા, આશીષ પંડ્યા સહિતના આગેવાનો દ્વારા ફટાકડાની આતશબાજી કરી રિબિન કાપી બજાર ખુલ્લું મૂકવામાં આવ્યું.
મારા ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગટિયા સાહેબે આ દુકાનોનું ઉદ્ઘાટન કરી અને ફટાકડાની દુકાનો ઓપન કરી છે અને આ બધી ફટાકડાની દુકાનો દર વર્ષની જેમ સસ્તા દરે અને રાહત દરે આ દુકાનમાંથી ફટાકડા મળશે અને દર વર્ષે મળે છે. એ પ્રમાણે આ દરેક પ્રજા અહીંથી ખુશી ખુશી લઈ જાય છે અને છૂટક પણ આપે છે. તો બધાને વિનંતી છે કે અહીંથી પણ ફટાકડા લઈ અને પોતાનો આ ઉત્સવ મનાવે એવી વિનંતી.